કોરોનાથી મૃત્યુ પામેલાઓના સંબંધીઓને હાલ સરકાર દ્વારા સહાય આપવામાં આવી રહી છે, જેને લઈ સુરત કલેક્ટરે જણાવ્યું હતું કે અત્યાર સુધી અનેક લોકોને સહાય આપવામાં આવી છે. હજુ પણ જે લોકો બાકી હોય તેઓએ ફોર્મ ભરવાના રહેશે. ઓનલાઈન ફોર્મ ભરવાની પણ સુવિધા તંત્ર દ્વારા ઊભી કરાઈ હોવાનું સુરત કલેક્ટરે જણાવ્યું હતું.
કોરોનાએ સુરત સહિત સમગ્ર રાજ્ય અને દેશમાં હાહાકાર મચાવી નાખ્યો હતો. કોરોનાની પ્રથમ લહેર બાદ બીજી લહેરે તો રીતસર મોતનું તાંડવ કર્યું હતું. અનેક લોકોએ પોતાના સ્વજનોને કોરોનામાં ગુમાવ્યા છે, ત્યારે કોરોનામાં મૃત્યુ પામેલાઓના સંબંધીઓને હાલ સરકાર દ્વારા સહાય અપાઈ રહી છે. જોકે કેટલાક લોકોને ફોર્મ ભરવા સહિતની કામગીરીમાં અવગડતા ઊભી થઈ હોય, તેથી સુરત કલેક્ટરે ફોર્મ ભરવાથી લઈને શું કામગીરી કરાવી તે અંગે માહિતી આપી હતી. ફોર્મ ચાર ક્યાંથી મેળવવું તે સહિતની માહિતી સુરત કલેક્ટર દ્વારા અપાઈ હતી. સુરત કલેક્ટર અત્યાર સુધી અનેક લોકોને સહાય આપી હોવાનું પણ જાણવા મળ્યું છે.
અત્યારે આપણે છેલ્લા પંદરથી વીસ દિવસથી કોવિડ સહાયની કામગીરી ચાલુ કરેલી છે. એમાં ઇનિશિયલી આપણે સ્થાનિક લેવલે દરેક કોર્પોરેશન વિસ્તારમાં ઝોનલ ઓફિસમાં અને ગ્રામ્ય વિસ્તારમાં મામલતદાર કચેરીમાં પીએચસી મારફત ફોર્મ્સ કલેક્ટ કરતા હતા. વચ્ચે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન મુજબ રાજ્ય સરકારે આયોરા પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરવાની પણ ફેસિલિટી શરૂ કરી દીધી છે. એના પછી ઓલમોસ્ટ નેવું ટકા અરજીઓ આપણે અત્યારે ઓનલાઈન જ આવી રહી છે અને આપણે પ્રમોટ પણ કરી રહ્યા છે, જેથી લોકોને અનનેસેસરી કચેરીમાં ધક્કો ન પડે. ઓનલાઈન અરજી ઉપરાંત માની લો કોઈને અરજી કરી નહીં શકતા હોય ઓનલાઈન, તો એવા સંજોગોમાં એ મામલતદાર ઓફિસમાં આજની તારીખે પણ આવીને જમા કરી શકે છે. એમાં બે ત્રણ મુશ્કેલીઓ અત્યારે લોકોને જે પડી રહી છે એ એવી છે કે ઘણી વખત ગેરસમજ એવી હોય કે મામલતદાર કચેરીએ જ્યારે ફોર્મ જમા કરવા આવે ત્યારે એમની અપેક્ષા એવી હોય કે જે ફોર્મ ફોર છે, કોઝ ઓફ ડેથનું સર્ટિફિકેટ અને મરણનો દાખલો છે, એ બંને વસ્તુ એમને ત્યાંથી જ મળી જાય, પરંતુ એવું હોતું નથી. જે જગ્યામાં એમનું પેશન્ટનું મૃત્યુ થયું છે એ વિસ્તારના જે સબ રજિસ્ટ્રાર છે બર્થ એન્ડ ડેથના, ત્યાંથી એમને મરણનું પ્રમાણપત્ર પ્રાપ્ત થાય અને જ્યાંથી એને મરણનું પ્રમાણપત્ર પ્રાપ્ત થયેલું છે એ જ જગ્યાથી એને ફોર્મ ફોર મેળવવાનું થાય. એટલે વ્યક્તિ કોઈ ગ્રામ્ય વિસ્તારમાં પણ રહેતો હોય, પરંતુ પેશન્ટનું મૃત્યુ જો સિવિલ હોસ્પિટલમાં થયું હોય તો એને અહીંથી આઠવા ઝોનની કોર્પોરેશનની ઓફિસમાંથી એને આ બંને સર્ટિફિકેટ્સ મેળવવા પડે અને પછી એને સ્થાનિક મામલતદાર ઓફિસમાં અરજી કરવી પડે. એ કન્ફ્યુઝનના લીધે પણ ઘણા લોકો અટવાય છે. એટલે મારી વિનંતી છે કે લોકો એને વ્યવસ્થિત રીતે સમજે અને ઓનલાઈન અરજી કરે. આપણે ડિસ્પોઝલનો જે સમયગાળો છે એ બહુ ઓછું છે. અત્યારે મેક્સિમમ આપણે ચારથી પાંચ દિવસમાં અરજીઓ ડિસ્પોઝ કરી રહ્યા છે. કુલ ઓગણીસો સત્યાવીસ લોકોને આપણે ઓલરેડી મંજૂર કરી ચૂક્યા છે અને લગભગ સાતસો પચીસ જેટલી અરજીઓ ઓનલાઈન અત્યારે આપણા પાસે ડિસ્પોઝલ માટે પેન્ડિંગ છે. એ પણ અમે ટૂંક સમયમાં ડિસ્પોઝ કરીશું. આ ઓનલાઈન એપ્લિકેશન કરવા માટે હાલ કોઈ કટ ઓફ ડેટ નથી, એટલે વ્યક્તિઓ પોતાની રીતે અરજી કરી શકે છે અને અત્યારે પણ અરજી લેવાનું ચાલુ છે.
સુરતમાં કોરોનાથી મૃત્યુ પામેલાઓને હાલ સહાય આપવાની કામગીરી થઈ રહી છે અને ફોર્મ ભરવા અંગેની કોઈ કટ ઓફ ડેટ પણ ન હોવાનું કલેક્ટરે કહ્યું હતું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.